સંજેલી તાલુકામાં આવેલ કોટા ગામે આંગણવાડી માટે નવીન મકાનનું બાંધકામ માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સંજેલી તાલુકામાં આવેલ કોટા ગામે આંગણવાડી માટે નવીન મકાનનું બાંધકામ માટે પંચાયતના સરપંચ શ્રી પંકજભાઈ બારિયાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જેમાં સંજેલી તાલુકા સંકલિત બાળ વિકાસ શાખાના સીડીપીઓ ધરાબેન, બાળ વિકાસ શાખાના સુપરવાઇઝર શ્રીમતી મુનેશ્વરીબેન પલાસ, ગોવિંદા તળાઈ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી રમેશભાઈ બારિયા, નિવૃત્ત આચાર્ય શ્રી અંબારામ કે ખાટ તેમજ આંગણવાડી વર્કર અને તેડાગર બહેનો તેમજ બાંધકામના કોન્ટ્રાક્ટર અને કોટા ગામના વડીલો, આગેવાનો, ભાઈઓ બહેનો તેમજ પંચાયતના સભ્યો અને આંગણવાડીના નાના ભૂલકાઓ આ ખાતમુહૂર્ત પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા અને નવીન આંગણવાડીનું બાંધકામનું ખાતમુહૂર્ત થતાં બાળકોના વાલીઓમાં આનંદની લાગણી જોવા મળી હતી. આ કાર્યક્રમમાં ચા પાણી અને નાસ્તાની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી.